ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી પંથકમાં આવેલા સાણાવાકિયા ગામે દિવાળીના દિવસોમાં અચાનક છ સિંહોનું ટોળું ઘૂસી આવતા ગામ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. તો ગીરના જંગલથી નજીક આવેલા આ ગામની સુમસાન શેરીમાં શિસ્તબદ્ધ લાઇનમાં ચાલતા છ સિંહોનો વિડીયો સોશિયલ media માં viral થયો છે. 2 દિવસ પહેલા રાત્રે લીધેલા આ વિડીયોમાં સિંહો શિકારની શોધમાં શાંતિથી ગામની શેરીમાં ફરતા જોવા મળી આવ્યા છે. તો સ્થાનિકોના જણાવ્યા અનુસાર દિવાળીના દિવસોમાં ગામમાં ફટાકડા અને અવાજના કારણે જંગલી પ્રાણીઓ ગામ તરફ આકર્ષાય છે. તો આ વખતે છ સિંહોનું ટોળું ટીંબીની નજીકથી ગામમાં પ્રવેશ્યું હતું. રાત્રે 11 વાગે અચાનક સિંહનો અવાજ સંભળાયો. બારીમાંથી જોયું તો લાઇનમાં ચાલતા સિંહો જોવા મળ્યા હતા તેમ ગામના યુવાને જણાવ્યું હતું. તો વન વિભાગને તરત જ આ મામલે જાણ કરવામાં આવી હતી. તો વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડીને સ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું. અધિકારીઓએ જણાવ્યું કે સિંહો શિકારની શોધમાં આવ્યા હતા અને કોઈ નુકસાન કર્યા વિના પરત ફર્યા છે. તો ગામ લોકોને રાત્રે બહાર ન નીકળવા અને બારી ખડકી બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. તો વન વિભાગે ગામની આસપાસ પેટ્રોલિંગ વધારી દીધું છે. તો આ ઘટનાએ ગીરના સિંહોની વધતી વસ્તી અને માનવ વન્યજીવ સંઘર્ષના મુદ્દાને ફરી ઉજાગર કર્યો છે. તો ગ્રામજનોમાં ચિંતા વ્યક્ત કરવામાં આવી છે કે જંગલની સીમામાં ઘટતી જતા સિંહો ગામમાં વધુ પ્રવેશ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.